આજ તો હવાર હવારમાં અમારા બેન કહે કે મમ્મી, દુકાને જવું છે. મીના બેનને દુકાન જવાનું હોય એટલે અમારા કાવ્યા બેને હારવાર તૈયાર થઈ, બાય બાય કરીને બે બેનું તો વયું ગયું દુકાન. હવે મારે કરવાની છે ગાર. ગાર કરીને 2-3 મહિના થઈ ગયા ને તો ગાર ઉકળી ગઈ ને આજે નવરાઈ હતી એટલે મને થયું કે હાલની આખામાં ગાર કરી નાખ. પેલા ઓસરી વાળીને પછી આ ડબલા ને એવું હતું ને એને સાફ કરી નાખ્યા. થોડાક દિવાલોમાં ઝાળા હતા એટલે એને ખેરી નાખ્યા. તો નીચે આ ડોલ ને એવું બધું પડ્યું ને તો એને ખેવીને પછી નાયા ગાર કરવાની હતી. હવે ધૂળ તો પલાળી દીધેલી હતી, બધું રેડી હતું. હવે ગારિયું કહણવાનું, સાણ અને ધૂળ બે મિક્સ કરીને ગારિયું બનાવી નાખ્યું. પછી આખી ઓસરીમાં ગાર કરવાનું ચાલુ કરી દીધું. કલાકમાં આખી ઓસરીમાં ગાર કરી નાખી. બાજુમાં ઢાળિયું હતું ને ના પણ ગાર કરી નાખી. હવે તમે કમેન્ટમાં જરાક કહેજો કે તમે કારે ગાર કરી કે નહીં. તા અમારા બેન દુકાને આવી ગયા ને મમ્મી કે મને બહુ ભૂખ લાગી એટલે સોળેલું ખાવા મળી. હવે હાંસ પડી ગઈ ને શાક બનાવવાનું હતું એટલે વાલોળ ફોલવા મળ્યા. ને આ બેન ને અમારે તરે લાગે એટલે હાથે ગોળે જઈને પાણી પીયાવે ને હાથે બુજારું ઢાંકી દે. હાલો, હવે હું રસોઈ બનાવી નાખું ને તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાઓ.